ખાનપુર અંકોડીયા ખાતે આવેલ અર્બન રેસિડેન્સી 2 પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં દરેક તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે, ત્યારે રંગ ઉત્સવ હોળી પર્વની ઉજવણી પણ ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી, જેનું આયોજન અર્બન રેસિડેન્સી 2ના રહીશો અને નવયુવાન મિત્રોનું ગ્રુપ બ્રધર્સ ગ્રુપ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તહેવારનો તમામ ભાઈઓ, બહેનો, વડીલો અને નાના ભૂલકાઓ દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર. આજે પ્રધાનમંત્રી આવાસ યોજના અર્બન રેસિડેન્સી 2 મુકામે ખાનપુર અંકોડિયા દરેક તહેવારની ઉજવણી અહીંયા ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી હોય, ગણપતિ મહોત્સવ હોય, મહાશિવરાત્રિ પર્વ હોય, જન્માષ્ટમી હોય, એવી જ રીતે આજ રોજ આજે આ હોળી પર્વની પણ ઉજવણી, રંગોત્સવની ઉજવણી પણ એવી જ રીતે કરવામાં આવી છે. અને આ કાર્યક્રમનું સમગ્ર આયોજન બ્રધર્સ ગ્રુપના નવયુવાન મિત્રો, કહેવાય છે ને કે જહાજો કો જો ડુબા દે ઉસે તુફાન કહેતે હૈ ઓર તુફાનો સે જો ટકરા લે ઉસે હમ નવયુવાન કહેતે હૈ. એવા નવયુવાન મિત્રો દ્વારા આજે બ્રધર્સ ગ્રુપ દ્વારા અને અર્બન રેસિડેન્સી 2ના તમામ રહેવાસી દ્વારા આજે સુંદર મજાનું હોળી પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ભાઈઓ બહેનો, નાના બાળકો અને વડીલોએ આનો ખૂબ ગૌરવ, આનંદની લાગણી અનુભવી છે. સૌને જય જય.